દહેગામ તાલુકાના હરસોલી ગામે તેમજ તાલુકાના ગામડાઓમાં હાલમાં ધોધમાર વરસાદ. હરસોલી પાસે આવેલી મેસો નદીમાં ભરપૂર પાણી. તોતરાઈ માતાથી બારડોલી જવાનો રસ્તાનો પુલ પણ ડૂબી ગયો, વાહન વ્યવહાર બંધ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં હાલમાં ધોધમાર વરસાદ ચાલુ છે. તેની સાથોસાથ હરસોલી ગામે પણ હાલમાં ધોધમાર વરસાદ ચાલુ હોવાથી હરસોલી પાસે આવેલી મેશ્વા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા મેશ્વા નદીના ચાર કિનારા પાણીથી ભરપૂર ભરાયા છે અને પુલ પણ ડૂબી જવા પામ્યો છે. જેથી હાલમાં બારડોલી કોઠી જવાનો રસ્તો સદંતર બંધ થયો છે અને હરસોલીના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પણ ફસાઈ રહ્યા છે. હાલમાં ધોધમાર વરસાદ ચાલુ હોવાથી હરસોલીની આજુબાજુ અને મેશ્વા નદીના કિનારે વસતા વસાહતીઓએ સાવધાનીના પગલાં લેવાની જરૂર છે. સતત બે દિવસથી ચાલુ રહેલા વરસાદથી હાલમાં પરિસ્થિતિ ગંભીર હોય તેમ દેખાય છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.